કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. થોડી થોડી ગરમી પડવા લાગી છે, હવે ઉનાળો શરૂ થઈ ગયો છે. ઉનાળો આવે એટલે કંઈક ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ મજા આવે. મિત્રો, ઉનાળામાં દ્રાક્ષ આવે, કેરી આવે, સકટેટી આવે, તરબૂચ આવે. તમને આમાંથી કયું ફળ સૌથી વધારે ભાવે છે તે મને નીચે કમેન્ટમાં જરૂર લખજો. મિત્રો, આજે આપણે વાત કરીએ દ્રાક્ષ વિશે. લગભગ હું માનું ત્યાં સુધી નાના, મોટા અને વડીલ દરેકને દ્રાક્ષ ભાવતી જ હશે. પરંતુ મિત્રો, શું તમને ખબર છે, દ્રાક્ષ પર ભરપૂર પ્રમાણમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવે છે, જેથી કરી તેમાં જીવાત ના પડે. આજે હું તમને કેટલીક એવી ટિપ્સ આપીશ જેનો ઉપયોગ કરી અને તમે જે ઘરે દ્રાક્ષ લાવો એને જંતુરહિત કરી શકો છો. જ્યારે તમે બજારમાંથી દ્રાક્ષ લાવો ને ત્યારે તે દ્રાક્ષને સૌ પ્રથમ થોડા હુંફાળા પાણીમાં પલાળી રાખવી જોઈએ. લગભગ 30 મિનિટ સુધી દ્રાક્ષને પલાળી રાખવી જોઈએ. એવું કરવાથી પણ તેના ઉપર રહેલી જંતુનાશક દવા જતી રહે છે અને દ્રાક્ષ ખાવા લાયક થઈ જાય છે. મિત્રો, જો તમે હુંફાળા પાણીમાં દ્રાક્ષને પલાળી રાખશો અને સાથે ખાવાનો સોડા અથવા મીઠું નાખી અને તેને વ્યવસ્થિત ધીરે ધીરે ઘસી અને ઉપયોગમાં લેશો ને, તો લગભગ તેના પર રહેલી મોટાભાગની જંતુનાશક દવા જતી રહેશે અને દ્રાક્ષ ખાવાથી તમને ગળામાં કે પેટમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ પણ નહીં રહે. મિત્રો, આ હતો મારો નાનકડો વિડીયો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.